ગાંધીધામમાં એક યુવાન પર ચાર શખ્સોએ હુમલો કરી દેતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ ગાંધીધામમાં આવેલ મહેશ્વરીનગરમાં આ બનાવ બન્યો હતો. અહીં રહેનાર ફરિયાદી એવા જયંતી આસમલ સીજુ ગત તારીખ 24થી 6ના સાંજના અરસામાં પોતાના ઘરે હાજર હતો. તે સમયે આરોપી ઈશમો તેમની ઘરની નજીક ગાળો બોલી રહ્યા હતા, જેથી ફરિયાદીએ તેમને ગાળો બોલવાની ના કરતા આરોપી ઈશમો તેના ઘરમાં ઘૂસી જઈ અને ફરિયાદી પર પાઇપ અને ધોકા વડે હુમલો કરી દીધો હતો. ઉપરાંત ફરિયાદીના માતા ભચીબેન, બહેન ખુશી તથા દાદા કાનજીભાઈ અને જ્યોતિબેન વચ્ચે પડતા આ શખ્સોએ તેમને પણ માર માર્યો હતો અને ઘરમાં રહેલા ટીવી, ફ્રીઝ વગેરે સરસામાનમાં તોડફોડ કરી હતી. પોલીસે આ બનાવ અંગે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ આરંભી છે.